એ જગા જગા ગાયું જાય તારી.
તું હમો પડી જાય, દાંડો બાંડો ચાલી છે.
એ હે અલ્યા તારી લે. એ જી જી લે મોકળી જી.
ડોબા ખે રે છે મઈ
એ જગા, એ જગા જગા તું પાછો આયરો લે, તું પાછો આય, રહેવા દે.
નહીં નીકળે હો, તું તણાઈ જઈશ.
એ બાપ બાપા, બચાવો બચાવો. આ બચારા પ્રાણીઓ શું કરે બાપા, જો તમે જો, એ કાળો કેર કરી નાખ્યો પાણીએ તો બાપ બાપા.
ડોબા હોવા જતા.
મિત્રો, ગુજરાત હોય કે કોઈ પણ રાજ્ય હોય, આ બે હજાર પચીસ એટલું બધું ભયંકર આવ્યું છે કે કઈ વાત જ ના પૂછો. જ્યાં જુઓ ત્યાં નવરું પાણી, પાણી ને પાણી. એવી જ રીતે મિત્રો, અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. વિડીયો પૂરો જોજો મિત્રો. આ જે ગૌ માતા પાણીમાં તણાઈને જઈ રહ્યા છે એ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ગુજરાતની અંદર આવા ઘણા બધા દ્રશ્યો જોવા મળ્યા છે. ગુજરાતની અંદર ઘણા બધા ગામડાઓની અંદર પાણી પણ ભરાઈ ગયા છે. જે આપણે વાત કરીએ કે હમણાં થોડા દિવસ પહેલા બનાસકાંઠાના જે સુઈ ગામના વિસ્તારની અંદર નાના મોટા ગામડાઓ છે એમાં મિત્રો આવા જ દ્રશ્યો જોવા મળ્યા હતા. ગામડાઓની અંદર વરસાદનું અને નદીનું પાણી એટલું બધું ભયાનક આવ્યું કે અમુક લોકોને ખાવા પીવાના પણ ફાફા પડ્યા હતા. જાનવરો તો જાનવરો પણ મિત્રો માણસોને પણ ખાવા નહોતું મળતું. એવી જ રીતે મિત્રો એક અત્યારે જે બીજો ગામનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ ગામની અંદર તમે જોતા હશો કે મોંઘા મોંઘા બંગલા હોય કે મોંઘી મોંઘી ગાડીઓ હોય, પણ મિત્રો પાણીની આગળ કોઈ પણ વસ્તુ બધું નાનું પડી જતું હોય છે. જે અત્યારે હાલ તમે દ્રશ્યો જોતા હશો કેટલું બધું પાણી ગામડાઓની અંદર આવ્યું છે, જેના લીધે ગામડાનું બધું કોઈ પણ નાના મોટા સાધનો કે ઘર બધું રમણ ભમણ થઈ ગયું છે. આ વખતે મિત્રો બે હજાર પચીસમાં ગુજરાતમાં બહુ ભારેમાં ભારે વરસાદ પડ્યો છે અને હજુ રોજે રોજ નવા નવા સમાચાર મળતા હોય છે, નવી નવી રોજે રોજ આગાહીઓ આવતી હોય છે. શું તમારા વિસ્તારની અંદર ભયાનક વરસાદ પડ્યો છે કે નથી પડ્યો એ પણ કોમેન્ટ કરીને બતાવજો. અત્યારે હાલ તો ગુજરાતમાં જે પંજાબમાં પૂર આવ્યું હતું એવી ઘટનાઓ અમુક અમુક ગામડાઓમાં પણ જોવા મળી છે. જ્યાં જુઓ ત્યાં નવરું પાણી, પાણી ને પાણી. ઘણા બધા સોશિયલ મીડિયામાં વાયરલ થયા, ઘણા બધા લોકો સપોર્ટ કરતા હોય છે. તો મિત્રો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.